થોડીક ટ્રાફિક છે અહીંયા. દુઃખ આમ જો. તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે જવાનું છે સોમનાથ, એટલે સોમનાથ દર્શન કરવા માટે જવાનું છે. ને મેં જો આવા કંઈક જીન્સ ટોપ પહેરી લીધા છે, કેવી લાગુ છું કમેન્ટમાં કહી દેજો. જો, મસ્ત લાગુ ને? આપણે થોડુંક માથું ઓળવવાનું બાકી છે, માથું ઓળવી લઈએ. ને આજે આપણે છીએ ફૂઈના ઘરે, વેરાવળમાં આવ્યા છીએ ફૂઈના ઘરે રેસ્ટ કરવા માટે. એક દિવસ અહીંયા રોકાવાનું હતું એના માટે. તો અત્યારે આપણે જવાનું છે હવે સોમનાથ. તો આવી ગયા છે અમે લોકો સોમનાથ. તો તમને અહીંયાથી બતાવું મંદિર. સામે છે અને અહીંયા ભીડ જો, થોડીક ટ્રાફિક છે અહીંયા એમ તો. ચાલો આપણે મંદિરમાં અંદર દર્શન કરતા આવી. ફોન તો નહીં લઈ જવા દઈ, બટ આપણે દર્શન કરી લઈએ, પછી મળીએ. જો અમે ક્યારના રાહ જોતા હતા ભાઈની, ઈ જો પાર્કિંગ કરવા માટે ગયો તો એન્ડ ફેન મળી ગયા તો ફોટો પાડે છે. અત્યારે આવી ગયા છીએ અને પ્રસાદી ને બીલીપત્ર ને એવું લઈ લીધું છે. અને આને જો.
મિત્રો, પ્રસાદી ને બીલીપત્ર ને બધું આવી ગયું છે.
એ મારી કોપી કરી, કોપી કરી, જવા દે. બધા જો અત્યારે ફોટો પડાવવા માટે ઊભા રહી ગયા, આવીને તરત ફોટો. અત્યારે જાય છે દરિયે, પણ એની પહેલા આ બધા રહી ગયા, ઊભા રહી ગયા શોપિંગ કરવા માટે. જો બધું લઈ ગયા. અને ભાઈ જો ઈ ફોટા પડાવવામાં બિઝી છે, તો અહીંયા ફોટા પડાવવા. મને છે ને આ કડું લેવું હતું, પણ મારા હાથમાં તો આવતું જ નથી. કાં તો નાનું થાય ને કાં તો પછી મોટું થાય, હાથમાં તો આવતું જ નથી પરફેક્ટ. અહીંયા જો બધા ફોટા પાડે છે. હાલો હવે આપણે જઈ દરિયે. અમને છે ને અહીંયાથી દરિયા કિનારો બતાવવું, બહુ મસ્ત વ્યૂ આવે છે અને ખરેખર છે બહુ મસ્ત. આ બધા જો હાયલા જઈએ લાઈનમાં, ફેન ફોલોવિંગ. જો અહીંયા સામે હનુમાન દાદાની મૂર્તિ છે અને દરિયો છે. ત્યાંથી બહુ મસ્ત વ્યૂ આવે છે, જો હું તમને બતાવું. અંદર જવાની તો મનાઈ છે, કેમ કે બહુ આમ છે ને પાણી વધુ છે.
પાણીમાં પગ પલાળવા જવાની મનાઈ છે.
હા, પાણીમાં પગે નહીં પલાળવાના. જો તમને બતાવું કેટલા મોજા આવે છે.
ઓહો, જો તો ખરા.
જો કેટલા મોજા આવે છે. આટલા મોજા આવે છે ને એના લીધે છે ને દરિયામાં જવાની મનાઈ છે સાવ. બહુ પાણી વધી ગયું છે જો.
એ દેખ, અંદર તો જવા દેતા નથી. ચાલો અહીંયાથી હવે ફોટા ફોટા પાડી લઈ અને પછી જાય. આ જો આને ઘેરી લીધો હે બધાએ, બધા ફોટો પડાવે છે. આ જ્યાં હોય ને ત્યાં ટ્રાફિક જ થાય. આને જો બેઠી હે શાંતિથી. ફોટો પાડવો હે? ફોટો આજે નહીં મળે તો છે ને તારે મને 500 રૂપિયા દેવાના, એટલે હું તને 5 ફોટા પાડી દઈશ. 500 રૂપિયા દેવાના, 5 ફોટા પાડી દઈશ.
પાડતા આપણે પૈસા ને એમ કાંઈ નથી, આવી રહ્યા જો પૈસા.
આમણે મસ્ત આવે છે જો,
પણ મારે સીધો ફોટો આમ સ્ટોરી મૂકવો.
સ્ટોરી જ છે હવે. હાલો આપણે એને હે ને ફોટો પાડી દઈએ. જો અત્યારે અમે અહીંયા બેઠા છીએ ઉપર અને જો અહીંયાથી વ્યૂ કેટલો મસ્ત આવે છે, એમ થાય અહીં નહીં બેઠા રહી. આ જો બ્લોગ બનાવે, હિન્દી બ્લોગર. અહીંયા જો હજી ફોટો સમારો હાલે હે, બોલો. અહીંયા જો બધા બેઠા, એમ થાય ને કે અહીંયા ને બેઠા રહી, ક્યાંય નથી જાવું, શાંતિથી આમ બેઠા રહીને આ દ્રશ્ય રહીને જોતા રહે, બહુ મસ્ત આવે. જો અમે તો હજી ફોટા પાડતા હતા ને ત્યાં સુધીમાં તો, હા બોલ શું કે?
મારા ફોટા મસ્ત.
હા ખબર હે હો. અમે હજી ફોટા પાડતા હતા ને ત્યાં તો આ લોકો જો જમવા, હા કંઈક નાસ્તો કરી લઈને થોડોક, કંઈક પૂજા.
બેસી ગયા છે. ફિર કામ દુજા.
શું હે?
નીલ ચાવડા.
હા નીલ ચાવડા. હા આ જો વિહાન.
મોટી દુનિયામાં નાનું નામ.
તો જમવા માટે હે ને આવું કંઈક મંગાવી લીધું છે. આ છે પાઉંભાજી અને આ છે સેવપુરી. વિહાન તું શું ખાઈશ?
પેલા
પાણી બોટલ નથી.
આ ઝાડવા એનો.
કોથમી કહેવાય એલા, ઈ ઝાડવાનો.
એ કે ઝાડવા હે ને, એને ઝાડવા ન કહેવાય, કોથમીર કહેવાય.
કોથમી નાખી તો કે આ ઝાડવાનો ખવડાવતા.
વિહાન બોલે કે આ ઝાડવા હે ને હું નહીં ખાઉં.
હે,
સાયકલ વાળે છે.
સાયકલ હકાવી તારે બ્લોગમાં એમ બોલે જોઈએ. ગોગડી એ વિહાન જો, વિહાન જો, વિહાન જો.
હવે ઈ જાહે જ સાયકલ હકાલવા, સાયકલ હકાલવા જાહે જ હવે.
હે ના, નથી જવાનું નહીં, કેમ કે મોડું થઈ ગયું એટલે બહુ જ.
ચાલ વિહાન તું જા.
ચાલો હે ભૈયા, ભૈયા, ભૈયા.
ત્યાંથી અમે છે ને શોપિંગ કરીને નીકળી ગયા છીએ અને આ રોઈ છે. શું કામ રોઈ છે? હે રમકડા લેવા? ટ્રેક્ટર લેવું હે, લઈ દે જા.
હમ
એ બંદૂક આમ જો.
मैं मारूंगा तुमको।
એને ટ્રેક્ટર લેવું છે ને એના હાટું ઈ રોઈ છે. હાલો આપણે એને બહાર જઈને ટ્રેક્ટર લઈ દઈએ. લેવું છે ને વિહાન? હાલો લઈ દઈએ હો હમણાં તને. હા જો આપણા ફ્રેન્ડ્સ મળી ગયા છે. હાય. તો અત્યારે બેસી ગયા છીએ મારું ફેવરેટ અનાનસ ખાવા માટે. જોઈ લો. અને સાથે સાથે મકાઈ પણ લીધી છે. એ આપણે ગાડીમાં બેઠા બેઠા ખાશું. બધે જો રેસ્ટ કરવા માટે ઊભા રહી ગયા છે અને ભાઈ જો માં લઈ છે. અને અત્યારે અમે ખાઈ છીએ મકાઈ. વિહાન તાર ખાવી? અને આઈ લ્યો, દેશી જુગાડ કર્યો હે. આ દેશી જુગાડ કર્યો હે જો.
એટલે એ બધાયનો જુગાડ હોય.
હી ખાવી વિહાન તારે? ખાઈ નહીં. હાલો આપણે ખાઈ લઈ. અને આજે બધે બેઠા છે આવી રીતે.
શાંતિ રાખજે, કહી દે.
ઇસકો દેખો, સ્માઈલ જ હોય મોઢે.
સાથે રહી છે.
આ કેમેરો સામે આવે ને એટલે મોઢે સ્માઈલ જ હોય.
કાળું કાળું મોઢું દેખાય. તારે કોણ બરાબર કેમેરા પર?
એટલે ઉતાર. આ શું હે? કા મારે સ્માઈલ તું?
મારે જ્યાં.
મારીશ જા.
જાડી કહી દે, જાડી કહી દે, જાડી.
વાહ, તું જાડો.
પીછે દેખો, પીછે.
અત્યારે હું વિડીયો એડિટિંગ કરતી હતી અને અત્યારે મેં જોયું ને તો મને ખબર પડી કે મેં સોમનાથનો વ્લોગ હતો એનું એન્ડિંગ તો આપ્યું જ નથી. તો મેં કીધું લાવ અત્યારે એડિટિંગ કરું છું ને તો સાથે સાથે એન્ડિંગ પણ આપી જ દઉં. અને જો આ અત્યારે ઘરનું કામ હાલે છે ને એટલે આવું બધું બાંધ્યું છે. આખું ઘરનું કામ થઈ જાય ને તો હું તમને, જો કે તમે ઘર જોઈ તો લીધું જ હશે, પણ તોય છે ને તમે લોકો કોમેન્ટ કરી દો તો તમારે આખું ઘર જોવું છે બહારથી અને અંદરથી બે સાઈડથી સરખું, તો ફટાફટ કોમેન્ટ કરી નાખો. અને આપણે આ બ્લોગને હવે અહીંયા પૂરો કરી નાખી. પહેલાં તો તમે ક્યાંથી જોવો છો ને ફટાફટ કોમેન્ટ કરી નાખજો. અને ચાલો હવે આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.